મુંબઈ સહિત સમગ્ર મહારાષ્ટ્રમાં હાલ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈ અને નદી નાળા છલકાઈ ગયા છે, તો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. હવામાન વિભાગની આગાહી મુજબ મુંબઈ તેમજ ઉપનગરીય વિસ્તારોમાં સતત વરસાદ ચાલુ રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગે મુંબઈ, થાણે, પાલઘર, નાસિક, ધુલે, નંદુરબાર અને વિદર્ભ માટે યલો એલર્ટ જાહેર કર્યું છે. વહીવટીતંત્રે દરિયાના કાંઠાના વિસ્તારો અને ઘાટ વિસ્તારોની મુલાકાત લેતા લોકોની સાવચેતી રાખવા માટે અપીલ કરી છે. તો મુંબઈના માટુંગા સ્ટેશન ઉપર ફાસ્ટ ટ્રેક ઉપર વાંસ પડી ગયો છે. મોટરમેન દ્વારા લોકલ ટ્રેનને યોગ્ય સમયે અટકાવવામાં આવી હતી, જેને લઈ મોટી દુર્ઘટના ટળી હતી. રેલવે અધિકારીઓ અને પોલીસ ગાર્ડને બોલાવવામાં આવ્યા હતા અને બંબુને ત્યાંથી બહાર નીકાળવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ટ્રેન વીસથી પચીસ મિનિટ મોડી પડી હતી. આ દરમિયાન પ્રવાસીઓ ટ્રેક ઉપર ચાલી માટુંગા રેલવે સ્ટેશન પહોંચ્યા હતા. બસ, ટેક્સી પકડી કામધંધે પહોંચ્યા હતા. આ ઘટના આજે સવારે બની હતી. તો બીજી તરફ મુંબઈના થાણેના ભિવંડીને દરરોજ બે એમએલડીનું પાણી આપતું બરાલા દેવી તળાવ ફરી એકવાર ભરાઈ ગયું છે અને તે વહેવા લાગ્યું છે. એક જ રાતમાં પિસ્તાલીસ મિલીમીટર વરસાદ થયો, જ્યારે થાણેમાં તેત્રીસ મિલીમીટર વરસાદ નોંધાયો છે. તસવીરોમાં તમે જોઈ શકો છો કે કઈ રીતે બરાલા દેવી તળાવ છલકાઈ રહ્યું છે અને કામાવરી નદીમાં કડાકો થયો છે. ભિવંડી થાણેમાં સતત પડી રહેલા વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે, જ્યારે દુકાનોમાં પાણી ભરાઈ જતા પાવરલૂમ ગણાતી સિટીનો વેપાર ઉદ્યોગ ઠપ્પ થઈ ગયો છે. ગડચિરોલી જિલ્લામાં છેલ્લા ઘણા દિવસોથી પડી રહેલા સતત વરસાદને કારણે પંદર ગામો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. અહીં પુલ ઉપરથી પાણી વહી રહ્યું છે, તેમજ પુલો પણ તૂટી ગયા છે, જેને લઈ અનેક ગામોનો સંપર્ક તૂટી જતા જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે.